LOK SAHAYAK Gujarati news. મિત્ર, અત્યારે આપણે ઉમેશ ગામે છે. ઉમેશ ગામની અંદર એક બાપાની ઉંમર 105 વર્ષની છે. કોળી જ્ઞાતિ છે, તંદુરસ્ત બાપા છે અને અવારનવાર મારે જવું હતું પણ ટાઈમ ન મળ્યો. અત્યારે ટાઈમ મળ્યો એટલે આપણે ત્યાં ગયા છે. તમને હમણાં બાપાની મુલાકાત કરાવું છું. જમવાનું કમ્પ્લીટ ચાલે છે, દાંત બરાબર છે, હજી 5 કિલોમીટર હાલીને જાઓ તો વહી જાય એવા તંદુરસ્ત છે. 105 વર્ષની ઉંમર. જો બાપાનો વીડિયો. લોક સહાયક ગુજરાતી ન્યૂઝ, હું જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્રો, અત્યારે આપણે એક સ્થળ ઉપર છે, ત્યાં આપણે એક બુઝુર્ગની મુલાકાત કરી છે. બાપા છે, 100 વર્ષ ઉપરની ઉંમર છે, તે બાપાને મળીએ. બાપા રામ રામ.
રામ રામ.
કેટલી ઉંમર થઈ તમારી?
100 વર્ષ ઉપર.
100 વર્ષ ઉપર થઈ છે. અત્યારે આમ તમે આમ કામ કરી શકો?
બધું હાલી શકે.
જમવાનું કઈ રીતે હાલે તમારે?
જમવાનું સારું, જે હોય તે ખાઈ લે.
એટલે એમ નહીં, કેટલો એક રોટલો ખાઈ કો, અડધો રોટલો ખાઈ કો, દૂધ
અડધો. દૂધ જે મળે.
એટલે હાલ ચાલી કો, આમ કેટલું ચાલી કો? હાલી ચાલી શકો?
હાલવાનું કોણ છે? હમતર સુધી જાઉં તો ગયો હતો.
આમ તો એટલે અહીંથી 3 કિલોમીટર,
હા,
2-2.5 કિલોમીટર.
2-2.5 કિલોમીટર હોય છે, બરાબર.
મેં
એટલે તમે હું હમણાં કહેતા હતા જૈન થાય ત્યારે કેટલા વર્ષ તમારા હતા?
25 વર્ષ.
25 વર્ષ. એટલે માનો નહીં કે 105 વર્ષ જેવું થાય તમારે.
હા,
તમને અત્યારે આમ કોઈ શરીરમાં તકલીફ?
કાંઈ તકલીફ નહીં,
કાંઈ નહીં? આમ શ્વાસ ચડે, માથું દુખે, કમર દુખે?
કોઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
બરાબર છે. તો તમે એક જણાવો મીડિયાને, લોકોને, પબ્લિકને કે તમારી એટલી સરસ તંદુરસ્તી છે તો તમે શું આમ શું ખોરાકમાં શું લેતા તમે એમ કે તમે એમ તમને કાંઈ વ્યસન?
બે તો મને કોઈ નહીં,
મિત્ર, કંઈ વ્યસન નથી. અને આપ જોઈ રહ્યા છો 100 વર્ષ ઉપરના બાપા છે અને આપણી સામે છે અત્યારે, અને તંદુરસ્તી સારી છે. કોઈ શ્વાસ ચડે કાંઈ નહીં, કોઈ શરીરમાં તકલીફ નથી.
કાંઈ નહીં.
ટૂંકમાં હજી તમે ક્યાંય પણ જાઓ તો જઈ શકો છો એમ.
હા હા, ક્યાંય નહીં. હા, જઈ.
શું તમે સવારનો તમારું રૂટિન લાઈફ, એટલે કે તમે સવારે હું નાસ્તો કરો?
નાસ્તો રોટલે ખાઈ લો.
રોટલો, ચાર રોટલી સવારમાં નાસ્તામાં જોઈએ.
ચાર રોટલી.
પછી બપોરે?
બપોરે બાજરાનો રોટલો અને શાક આવે.
હા ભાઈ વાહ. સાંજે?
સાંજે એ જ બાજરાનો રોટલો અને શાક.
આ પહેલેથી તમે આ રીતનું તમારું જીવન પહેલેથી જ છે એમ.
આ રીતે.
અને મિત્ર, દાંત પણ છે એમ, દાંત પણ છે એમ.
હા, દાંતણ.
તમે દાંતણ કરતા હે ને પહેલાંના જમાનામાં?
દાંતણ તો બહુ, દાંતણ વિના તો કોઈ ખાવાનું નહીં આમ.
હા,
પણ દાંતણ નથી એટલે સવાય નહીં, એટલે હું દાંતણ કરતો નથી.
બરાબર છે. હા, તો સારા છે દાંત તમારે છે, સારું કહેવાય એમ. તો આપ જોઈ રહ્યા છો 100 વર્ષ ઉપરની ઉંમરના બાપા છે. તમે આ લોકોને કંઈ કહેવા માગો છો ભાઈ તંદુરસ્તી માટે કે તમારે આ વ્યસન ન કરવા જોઈએ તંદુરસ્ત રહેવા માટે? આ તમારી 105 વર્ષની ઉંમર છે એટલે તમે બોધ દઈ શકો, લોકોને કહી શકો.
કહી શકું, બરાબર છે.
સમજાવી શીખો.
હા,
એટલે અમે કોઈ વસ્તુનું મને નેસણું નથી.
હં હં
હા, બીડી
એટલે બીજાને તમે કઈ કહો કે વ્યસનથી મુક્ત રહ્યો.
કે આપણે તો કહીએ છે, પણ પબ્લિકને તો સમજવું પડે કે
સાચી વાત છે, એ સાચી વાત છે બાપ.
બાપુને કહીએ કે બાપુ આ ન કરે, બાપુ સમજાય તો કેમ કરવું?
તો શું કરવું? હા હા, વાત છે.
હા, એ કંઈક વાત છે, બીજું કંઈ ન.
એટલે બહુ સરસ બુઝુર્ગે વાત કરી કે ભાઈ વ્યસનથી મુક્ત રહ્યો ભાઈ, કંઈ મને કંઈ વ્યસન નથી.
હા, નથી, બરાબર.
મિત્ર, 105 વર્ષનું છે આપણે બાપા છે, આપ જોઈ રહ્યા છો. તો ખરેખર સીતારામ, જય ભોળાનાથ.
સીતારામ, જય ભોળાનાથ.